માણસો આવે એટલે અહીંથી અહીંથી લઈ જાય. અમે ક્યાંય મોકલાવતા નથી, પણ એ અહીંથી લઈ જાય.
એ લઈ છે એમ અંદાજિત
એક નંબર મીઠાશ આવે છે, ફૂલ ગળપણ, દેશી પોપૈયા છે, આમાં કોઈ દવા નથી.
હા
દવા નાખો તો એનો સ્વાદ ઘટી જાય.
બગડે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને એમણે પોતાની કોઠાસૂઝનો ઉપયોગ કરી અને કપાસની અંદર કપાસનો પાક તો લે છે. અને ખેડૂત મિત્રો, એક બીજી વિશેષતા એ છે કે સંપૂર્ણ રીતે organic રીતે કપાસ તૈયાર કરે છે અને કપાસની અંદર સાથે સાથે એક પાકનું વાવેતર કર્યું છે અને એક પાક ખૂબ સારો છે અને સારું એવું એમાં ઉત્પાદન પણ લઈ રહ્યા છે. એટલે કે એક સાથે જમીનમાં કપાસની સાથે સાથે બીજા પાકનું પણ સરસ મજાનું આયોજન કરેલું છે, એટલે વાવેતર કરેલું છે અને ખેડૂત મિત્રો એમાં એમને ખૂબ સારી એવી સફળતા મળી છે. તો હવે કઈ વસ્તુનું વાવેતર કર્યું, કેવી રીતે વાવેતર કર્યું, એનો ઉછેર કેવી રીતે કર્યું, એનું વેચાણ કેવી રીતે કરશે અને તેનું વાવેતર કેવી રીતે કર્યું એ વિશે વિસ્તૃત માહિતી આપણે આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આગળથી માહિતી મેળવશું. એ પહેલા આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ એમણે પોતાની કોઠાસૂઝ અને આવડતનો જે ઉપયોગ કર્યો એના વિશે વિસ્તૃત માહિતી આપણે આ ખેડૂત મિત્ર આગળથી મેળવશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર, મારું નામ સુરેશભાઈ લક્ષ્મણભાઈ બરવાળિયા,
ઓકે, હવે આપના ગામનું નામ જણાવો,
ગામ jejad, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
જિલ્લો. હવે ખેડૂત મિત્રને તમે જણાવો કે આ તમે કપાસનું વાવેતર કર્યું છે, કેટલા વીઘા છે, અંદાજિત કેટલા વીઘા છે?
સો વીઘા જેવું છે.
ઓકે ખેડૂત મિત્રો, આ સો વીઘામાં એમણે કપાસનું વાવેતર કર્યું છે અને એ કપાસ આખે આખો organic રીતે તૈયાર કરેલો છે.
આ બધું organic, પોપૈયા, કપાસ બધું.
ઓકે, હવે કપાસની સાથે સાથે તમે પોપૈયાનું વાવેતર કર્યું છે કે પેલા પોપૈયા અને પછી કપાસ વાવ્યો છે?
પહેલા પોપૈયા વાવી દીધા, પછી એના ગાળામાં વરસાદ થયો, પછી કપાસિયા સોંપી દીધા.
ઓકે, હા, ઓકે. જો ખેડૂત મિત્રો, પેલા એને કપાસનું વાવેતર નથી કર્યું, પેલા છે ને એને આજે તમે જોઈ શકો છો આ ફૂલ ફાલ છે અને પોપૈયા આખા ખેતરમાં આ રીતે તૈયાર થઈ રહ્યા છે અને આખા ખેતરમાં આ રીતે ફ્લાવરિંગ આવીને પોપૈયા આવી ગયા છે. તો એ પોપૈયા પેલા એને રોપ્યા છે આખા ખેતરમાં, પછી બે પોપૈયા વચ્ચેનું જે અંતર હોય એ અંતરની અંદર એમણે પાછું કપાસનું વાવેતર કર્યું છે. એટલે અને ખેડૂત મિત્રને તમે જણાવો કે આની રોપણી ક્યારે કરી હતી તમે?
આપણે બીજા મહિનામાં રોપ મગાવ્યો હતો, બીજા મહિનામાં સોંપી દીધા રોપ.
અને ઓકે, એટલે કે બીજા મહિનાની અંદર જ તમે આની રોપણી કરી છે, બરાબર.
હા
પછી પાછું પાંચમા મહિનામાં એટલે કે છઠ્ઠા મહિનામાં આપણે જૂન મહિનામાં આપણે વાવણી થાય ત્યારે તમે પાછો કપાસ રોપી દીધો.
હા, વાવણી થાય. હા, પછી કપાસ રોપી દીધો.
ઓકે, એટલે ખેડૂત મિત્રો પેલા પપૈયાનું વાવેતર કર્યું, ત્યારબાદ એમણે કપાસનું વાવેતર વચ્ચે જે ખાલા હોય ને એમાં વાવેતર કરેલું છે. હવે બે પપૈયાના છોડ વચ્ચેનું અંતર કેટલું છે?
છ છ પાંચ થી છ ફૂટ.
ઓકે ખેડૂત મિત્રો, પાંચ થી છ ફૂટનું અંદાજિત એ બે છોડ વચ્ચેનું અંતર રાખવામાં આવી રહ્યું છે, એટલે કે અંતર રાખ્યું છે, બરાબર. અને ત્યારબાદની જે જગ્યા ખેડૂત મિત્રો પાંચ છ ફૂટ જગ્યા જે વધે છે ને એ જગ્યાની અંદર હું કરેલું છે તમને હું બતાવું. એ જગ્યાની અંદર એને કપાસની રોપણી કરે છે. અને ખેડૂત મિત્રો બીજી મોટામાં મોટી વિશેષતા એ છે કે આખે આખા આ પોપૈયાનું જે વાવેતર કર્યું છે ને એ organic બેઝ છે, એટલે કે ગાય આધારિત છે અને પ્રાકૃતિક રીતે તૈયાર કરે છે, બરાબર. હવે તમે બીજા મહિનામાં આની રોપણી કરી ત્યારબાદ એને પાણી કેવી રીતે આપતા તમે, ટપકથી કે પછી આમનું ખાળિયા?
નહીં, સા એટલે ખાળિયા પાડી દીધા, ખાળિયામાં રોપ સોંપી દીધો ને ખાળિયા પાઈ દેવાના.
હા ઓકે, એને ખાળિયા પાઈ દેવાના, બરાબર. અને અંદાજિત શરૂઆતમાં એના છોડ છે એને રોપી અને પછી તમે પાણી તરત આપી દો કે પેલા હાથે?
હા, તરત જ પેલા સા પલાળી દેવાના, પછી રોપ સોંપી દેવાનો અને પછી પાછું પાણી મૂકી દેવાનું, એટલે મોટા થઈ જાય.
હા, એટલે એટલે ઉજરી જાય, બરાબર, અને મોટા થઈ જાય અને બળવાની કેવી શક્યતા રહે?
તાપમાન બહુ હોય તો કોક છોડવો બળે, તાપમાન જેટલું ઓછું હોય તો સારું રહે, રિઝલ્ટ મળે, ઓછા બળે.
હા હા, તો ઓછા બળે એમ શક્યતા ઓછી રહે, બરાબર.
હા,
હવે ત્યારબાદ તમે આની સારવારમાં પેલા શું આપો છો, કોઈ ઘન જીવામૃત કે જીવામૃત આપો છો?
આ જીવામૃત ને ઘન જીવામૃત બે હોય.
બે વસ્તુ તમે આપો છો, બરાબર.
હા, બે વસ્તુ, બીજું કોઈ વસ્તુ નહીં.
અને જો ખેડૂત મિત્રો આ પપૈયા છે એમાં ફ્લાવરિંગ સારું છે અને સારા પપૈયા છે, નરવા છે અને એ ગ્રેડ ક્વોલિટી આવશે, કારણ કે આખી ગાય આધારિત રીતે તૈયાર થાય છે અને એને કીધું એ પ્રમાણે આ પપૈયાને જીવામૃત ને ઘન જીવામૃત આપેલું છે, બરાબર. એ એ બેઝ ઉપર જ આખા પપૈયાનું એને ખેતરની અંદર વાવેતર કર્યું છે, આખા સો એ સો વીઘાની અંદર, અને વચ્ચે વચ્ચે કપાસનું વાવેતર કર્યું. હવે ખેડૂત મિત્રને તમે જણાવો કે તમને આવો આઈડિયા કેમ આવ્યો, આવો વિચાર કેમ આવ્યો કે ભાઈ પપૈયાનું વાવેતર કર્યું સાથે સાથે તમે બીજી ઉપજ એટલે કે કપાસની ઉપજ લ્યો છો, તો એવો વિચાર કેમ આવ્યો તમને?
એમાં શું છે, આમાં તો છ ફૂટનો ગાળો હોય એટલે જગ્યા તો પડી જ હોય આપણે ભાઈ.
હા, એ હાવ પડી રે.
એની અંદર બીજો પાક નાખી દે એટલે થાય જ અંદર બીજો.
ઓકે, સમજાય ગઈ. એટલે ખેડૂત મિત્રનું કહેવાનું કે ભાઈ સો ફૂટની જગ્યા હોય એ પડી શા માટે રહેવા દેવી, એટલે કે તમે પાછો કપાસ વચ્ચે વાવ્યો તો એનાથી કઈ પપૈયાનું નુકસાન થાય?
નહીં, કોઈ જાતનું નુકસાન નહીં કાંઈ.
ઓકે, એટલે વચ્ચેની જે જગ્યા હોય એમાં જ તમે રોપણી કરી.
આ જગ્યા હવે આપણે યુઝ થઈ જાય ને એમ.
એટલે ખેડૂત મિત્રો જે જગ્યા હોય એમાં તો પાણી હાલવાનું છે, એ પાણી હાલે એમાં જ એને પાછું કપાસનું કપાસિયા રોપ્યા અને એનો પાછો કપાસ તૈયાર કર્યો, એટલે એક કોઈ દ્રષ્ટિએ એમાં કોઈ નુકસાન નથી. ખેડૂત મિત્રએ કીધું કે પપૈયાને નુકસાન નહીં થાય અને કપાસને નુકસાન નહીં થાય અને બંને વસ્તુનું ઉત્પાદન થશે, બરાબર. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ પપૈયા તૈયાર ક્યારે થઈ જાય અંદાજિત? બીજા મહિનામાં તો આપણે વાવેતર કર્યું છે, બરાબર. હવે તમે આની કાપણી કરીને એટલે કે ફ્રૂટ તૈયાર થઈ જાય પપૈયા, પછી એનું વેચાણ ક્યારે કરશો એમ, મતલબમાં તૈયાર ક્યારે થાય અંદાજિત સમય?
બારમા મહિનામાં શરૂ થઈ જાય પાકવાનું.
એટલે બારમા મહિનામાં આમાં આ પપૈયાના છોડે જ તૈયાર થઈ જાય, બરાબર, પાકવાની.
હા, અહીંયા અહીંથી તોડી લ્યો, એક દી પડ્યા રહે, બે દી એટલે પાકી જાય.
હા ઓકે, એટલે અહીંથી તોડી નાખવાનું, તમને ખ્યાલ આવી જાય કે ભાઈ આ પાક આ પાકી જાય, બરાબર, એટલે હાક પડી જતી હશે કે એવું.
હા હા, એ આ પાકી જાય. હા બસ એમ. હા, એમાં ને આમાં બતાવે આ પોપૈયું શાક પડી ગઈ છે, એને તોડી લ્યો.
હા હા, અને બીજા નંબરમાં શું પડી જાય આમાં?
આ જો આ ગલ પડ્યો ને, આ પીળા અહીંયા છે, પીળું થાય ને અહીંયા, એટલે બે દી પડ્યું રહે ઘરે એટલે તરત પાકી જાય.
હા, સમજાય ગઈ વાત. હા, ઓકે, જો ગલ પડી ગયો એમ કેવાય ને.
હા,
જો ખેડૂત મિત્રો આમાં પપૈયામાં ગલ પડી જાય એટલે ખેડૂતને ખ્યાલ આવી જાય કે પપૈયા હવે પાકવાની તૈયારીમાં છે ને એને એમ કીધું પાકી જાય એટલે પાકવા માટે આપણે એક બે દિવસ અગાઉ તોડીને મૂકી દેવાના, એટલે બે દિવસમાં પાછા ઘરે પાકી જાય, બરાબર? ગમે એમાં રાખી દો એટલે પાકી જાય. અને ગલ પડી જાય ખાસ કીધું જો એને થોડી થોડી પીળાશ આવી જાય અને એમને ખ્યાલ આવી જાય. આપણને તો કઈ ખ્યાલ ન આવે, ખેડૂતો કાયમ વાવતા હોય તો એને અનુભવ હોય એના આધારે એને ખબર પડી જાય. પછી તમે આનું વેચાણ કેવી રીતે સુરેશભાઈ કરો છો?
આ આ જ વેચાણ થઈ જાય, અહીંથી જ લઈ જાય.
એટલે કે ખેતર અને ખેતરથી તમારે લઈ જાય, એટલે તમારે માર્કેટ
હા, રિટેલ વાળા લઈ જાય ને હોલસેલ વાળા લઈ જાય.
ઓકે બે, એટલે રિટેલમાં કોઈને બે પાંચ કિલો દસ કિલો લેવા હોય તો એ અહીંથી મળી જાય, બરાબર?
હા હા, બસ એમ. હા, તો મળી જાય. હા, મળી જાય.
અથવા તો કોઈ હોલસેલ વેપારી જોતા હોય તો તમારો
હા, કોઈ જાજા લેવા પાંચ મણ છે, કોઈ દસ મણ લઈ જાય વેચવા વાળા.
ઓકે, એ રીતના તમે એનું વેચાણ કરો છો. બાકી આના સારવારની અંદર પાણી પાણી કેટલું આપવું પડે ચોમાસું વહી ગયા પછી? પેલા તો તમે પાણી આપતા હોય, પછી ચોમાસા પછી શિયાળામાં કેવું પાણી આપવું?
અત્યારે દસ દિવસે બાર દિવસે પાણી આપી દેવાનું.
દસ બાર દિવસે પાણી તમે આપો. એ તમે અહીંયા પાંચ ફૂટની આ પહોળાઈ છે પાટલામાં જ આ પાણી ઓકે બે બાજુની ઓળ પી જાય, એટલે વ્યવસ્થિત રીતે ખેડૂત મિત્રો આખી જમીન ઓકે કપા ને પપૈયા બે ને મળી જાય, બરાબર?
હા, પાટલામાં પાટલો જ મૂકી દે પાણી, એટલે બે બાજુ વળી પી જાય, બે બાજુથી. હા, પપ્પાએ પી જાય અને પપૈયા પી જાય. બે
હવે આમાં તમે પપૈયાનું વાવેતર કર્યું તો કપાસને કઈ નુકસાન ખરી?
નહીં, કોઈને નહીં, પોપૈયાને નુકસાન નહીં ને કપાને નુકસાન નહીં.
એટલે
કપાને અમુક ફાયદો થાય પીએ એટલે નવો ફાલ આવે.
હા, પાણી પીવે એટલે નવો ફાલ હજી બેસે, શિયાળું જેમ આવશે એમ.
હા
અને ખેડૂત મિત્રો કપાસ ફૂટી હતી ને જો છે, તમને હું બતાવું છું અહીંયા, એટલે આ હજી વધશે એટલે એમાં કપાસ સારો થાય, એટલે ફ્લાવરિંગ સારું આવશે અને ઝીંડવા સારા બેસશે શિયાળું.
હા,
અને કપાસ સારો છે અને થોડો ઘણો કપાસ આમાંથી ખેંચી લીધો એટલે ઉતારી લીધો છે, બરાબર? અને બાકી હવે આનું હાર્વેસ્ટિંગ થશે એટલે કે પપૈયા તૈયાર થઈ છે, ત્યારબાદ એ વેચાણ કરે છે. અને ખેડૂત મિત્રો એક સિસ્ટમ નવામાં નવી સિસ્ટમ કહી શકાય કે આ ખેડૂત મિત્ર યાર્ડમાં કે ક્યાંય વેચવા નથી જતા. આ ખેડૂત મિત્રને બાજુની અંદર શેરડી પણ છે, તો શેરડીનું પણ વાવેતર કરે છે, કાળી શેરડી ખાવા માટે પેશે અને એ અહીંયા ને અહીંયા વેચાણ કરે છે. એવી જ રીતે પપૈયાનું પણ વાવેતર કરી અને પપૈયા પોતાના જ ખેતરની અંદર તૈયાર કરી અને organic રીતે તૈયાર કરીને ખેતરમાં ખેતરમાં વેચે છે. આપણે એમના સ્વાદ વિશે ખેડૂત મિત્ર આગળથી માહિતી મેળવીએ તો આ પપૈયાનો સ્વાદ કેવો કરે છે એમ અંદાજિત?
એક નંબર મીઠાશ આવે છે, ફૂલ ગળપણ, દેશી પોપૈયા છે, આમાં કોઈ દવા નથી.
હા,
દવા નાખો તો એનો સ્વાદ ઘટી જાય, આનો કોઈ સ્વાદ બગડે નહીં.
બગડે એટલે ઘટી જાય.
તમે માર્કેટનો ખાવ ના ખાઓ એટલે તમે તરત અમને અનુભવ થાય.
હા, એટલે ખબર પડી જાય કે ભાઈ ખરેખર ક્યાં હારા એમ.
હા હા,
જો ખેડૂત મિત્ર સરસ મજાની સુરેશભાઈ વાત કરી કે ભાઈ તમારે માર્કેટનું ખાવાનું પપૈયું પછી આ ખાવાનું, તમને ખ્યાલ આવી જાય, તમને ખુદને ખ્યાલ આવશે કે ભાઈ આ દેશી છે અને બીજા નંબરમાં organic રીતે તૈયાર થયેલ છે, એટલે સ્વાદમાં તો કો બે જોડ હોય, એની હારે સ્વાદ બીજો બીજા કોઈ પપૈયાનો ન આવે. કારણ કે પેલામાં નકરું ડીએપી યુરિયા એટલે કે નકરું રાસાયણિક ખાતર, બીજા નકરું દવા છાંટે, કારણ કે વધુ ઉત્પાદન લેવું હોય એટલે દવા ને એવું બધું છંટકાવ કરી રાખે. પણ વધુ ઉત્પાદનના કારણે ખાવામાં છે ને સ્વાદ એ બગડી જતો હોય છે. એટલે કે અહીંયા તો સ્વાદ એ ગ્રેડ તમને આવશે, ક્વોલિટી સારી આવશે અને ખૂબ સારી રીતે તૈયાર કરે છે, માવજત સારી રીતે કરે છે, જીવામૃત ઘન જીવામૃત બધું આપે છે અને એ રીતે પોતાના ખેતરની અંદર પપૈયાનું વાવેતર કર્યું. હવે તમારી આ વાડી છે એક્ઝેક્ટ સુરેશભાઈ, તમે વાડીનું સરનામું જણાવો, એટલે કોઈને અહીંયા આવવું હોય, એટલે કે jejadની આસપાસ દસ પંદર વીસ કિલોમીટરના લોકો હોય ને જો સારું ખાવું હોય તો અહીંયા આવે. તો અહીંયા આવવા માટે તમે એક્ઝેક્ટ તમારું અહીંયા jejadની અંદર તો પહોંચી જાય બરાબર મેપના આધારે, તો jejadની અંદર તમારી કઈ જગ્યા ઉપર વાડી આવી છે?
આપણે પ્રાથમિક શાળાની પાછળ જ વાડી આવે છે jejad.
ઓકે Okay. અને અહીંયાથી લઈને બહાર સુરત કે અમદાવાદ લોકો લઈ જતા હશે કે પછી અહીંયા ખાવા માટે
હા, આ બહાર સુરતના અહીં માણસો આવે એટલે અહીંથી અહીંથી લઈ જાય. અમે ક્યાંય મોકલાવતા નથી, પણ એ અહીંથી લઈ જાય.
એ લઈ જાય? ઓકે ખેડૂત મિત્રો, જો આ જ વિશેષતા છે, ખેડૂતની આવડત છે, ખેડૂતની કોઠાસૂઝ છે અને આ ખેડૂતની ટેકનિક છે. જો એને શું કીધું, અમે ક્યાંય નથી જતા પણ લોકો અમારી પાસે લઈને પછી સુરત, અમદાવાદ, બોમ્બે કોઈ પણ જે જગ્યાએ સગા સંબંધી રહેતા હોય એમની પાસે એમના માટે લઈ જાય છે, પોતાના માટે ખાવા માટે લઈ જાય છે. કારણ કે આ બે વસ્તુ પાછી બે પાંચ દિવસ હાલે. તમે પપૈયા લઈ જાઓ બરાબર, એ રીતે આપણને આપે એટલે બે દિવસ ત્રણ દિવસ ઘરે પાકી જાય. તો પપૈયા એ રીતે શેરડી તમે બે ત્રણ દિવસ પાંચ દિવસ કેડે તમે એને ખાઈ શકો છો અને સ્વાદ બેમાં જેમ સમય જાય એમ સ્વાદ સારો આવે. કારણ કે જે કોઈ પણ ફળ સારું પાકે એટલે એનો સ્વાદ સારો આવે અને આ આ કમ્પ્લીટ પાકી જાય પછી જ તમે એને ઉતારીને ખેડૂતોને આપો છો.
હા, એ આ ગલ પડી જાય તીકોડો જ ઉતારવાના.
એટલે એટલે કોઈને
અત્યારે આ કાસો નહીં ઉતાર, કાસો ઉતારીને પરાણે પકાવવું એમાં સ્વાદ ન હોય.
હા એ તો કાર્બેટર નાખીને પકવે બરાબર.
હા બાજા.
હવે એ કાર્બેટર ખેડૂત મિત્રો આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનરૂપ છે, એટલે કે દવા નાખીને પકવી દે, દવા નાખીને કોઈ પણ વસ્તુને દવામાં બોળે અને એમાં નાખીને પકવી દે. પરંતુ અહીંયા તમને ખેતરમાં તમારી સામેથી લઈને આપશે બરાબર. શેરડી હોય તો એ રીતે તમને આપશે અને પપૈયા હોય તો પપૈયા એ રીતે તમારી સામે જ તોડી અને કમ્પ્લીટ કરીને જ તમને આપશે. એટલે કે આ એક ખૂબ સારામાં સારી વસ્તુ છે. આ આ પરોક્ષ વસ્તુ નથી, પ્રત્યક્ષ તમે સામે તમારી નજર સામે તૈયાર થયેલી વસ્તુ અને ખૂબ સારી વસ્તુ છે અને આપણા સ્વાસ્થ્ય માટે સારી છે. એટલે આપણા શરીર માટે આ વસ્તુ ખૂબ સારી છે, organic રીતે તૈયાર થયેલી છે. એટલે આપણા શરીરને જે પોષક તત્વો છે એ આમાં બધા મળી જાય. બાકી જંતુનાશક દવાવાળી કે ખાતરવાળી વસ્તુ ખાશો ને એ આપણા શરીરને ખૂબ નુકસાન કરશે. આ જો ખેડૂત મિત્રો, આ જયસુખભાઈ છે અને જો અત્યારે હાલમાં જ અત્યારે વિડીયો બની રહ્યો ત્યારે આ પાકેલા છે બરાબર પોપૈયા. તો હાલમાં પણ તમે આ પોપૈયાની ખરીદી કરી શકો છો. એટલે કે જો તમારે ખરીદી કરવી હોય પોપૈયાની, પાકલ પોપૈયાની. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, ધન્યવાદ, આભાર સુરેશભાઈ.